Hello friends, આજે હું તમને ચાર નવી રીતથી જ્યુસ કાઢવાનું શીખવાડીશ. જ્યુસ બનાવવું એટલે આપણા મનમાં મિક્સચર, બ્લેન્ડર, સંચો કે મશીનનો વિચાર આવે છે અને સાથે સાથે કેટલીક ઝંઝટ હોય છે. છાલ કાઢવાની, કટ કરવાનું, બિયા કાઢવાના, તેમાં રહેલા છોટલા અને પછી રેસામાંથી ગાળીને અલગ કરવો. આપણે થાય છે કે આટલી માથાકૂટ થાય છે. પણ ના ફ્રેન્ડ્સ, આજે આપણે મોસંબી કે સંતરામાંથી બિલકુલ અનોખી જ રીત લઈને આવી છું. આ રીતથી જ્યુસ તૈયાર થશે એવું તમે વિચાર્યું પણ નહીં હશે. તો આજની ટ્રીક તમને યુઝફુલ લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ફ્રેન્ડ્સ, શિયાળામાં ખૂબ જ સરસ ફળો આવતા હોય છે, એમાં પણ નારંગી અને સંતરા જોતાં જ લેવાનું મન થઈ જાય છે. આપણે સંતરા અને નારંગી લાવીએ તો છે, પણ તેમાંથી જ્યુસ કાઢવાની ઝંઝટ હોવાથી તેને આપણે ટાળતા હોઈએ છીએ. તો આજે ચાર એવી રીત બતાવીશ કે કોઈ પણ ઝંઝટ વગર ખૂબ જ સરળતાથી જ્યુસ નીકળી આવશે. નારંગી સંતરા કરતાં સોફ્ટ હોય છે, તેથી તેમાંથી જ્યુસ તરત જ નીકળી આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે જાણો છો એવી કઈ રીત છે કે જેમાં બ્લેન્ડર કે સંચો કે પછી મશીનની કોઈની પણ જરૂર નથી પડતી અને સંતરામાંથી સરળતાથી જ્યુસ નીકળી જશે? અને ફ્રેન્ડ્સ, આપણી બધી રીત એવી હશે કે આપણે સંતરાની છાલ પણ કાઢવી નહીં પડશે. છાલ કાઢ્યા વગર ચાર રીતથી આજે આપણે જ્યુસ કાઢતા શીખીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, શરૂ કરીશું. તો આપણે પહેલાં એક મોસંબી લેશું અને મોસંબીના પાછળના ભાગે નહીં પણ આગળના ભાગને આ રીતે ચાકુથી થોડુંક કટ કરી લેશું. તો ઉપરનો થોડોક ભાગ જ આપણે ચાકુથી આ રીતે કટ કરી લેશું. તમે જોઈ શકો છો. બસ આ રીતે કટ કર્યા પછી બધાના ઘરમાં વિસ્કર હોય જ છે, તો વિસ્કરની મદદથી આપણે મોસંબીમાંથી જ્યુસ કાઢીશું. તો બસ આ રીતે તમારે વિસ્કરને મોસંબીમાં ચલાવવાનું. આ રીતે તમે મોસંબીમાં વિસ્કરને થોડીક વાર આ રીતે ચલાવશો એટલે તમે જોઈ શકો છો સરસ રસ છે એ આ રીતે ભેગો થઈ જશે અને આ રીતે ભેગો થઈ જાય એટલે પછી તમારે તેને એક વાસણમાં કાઢી લેવાનું. તો અત્યારે હવે બધો રસ સરસ નીકળી ગયો છે, તો આપણે તેને આ રીતે કાઢી લેશું. તો તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે નીચે રાખેલી પ્લેટમાં ફક્ત રસ જ ભરે છે અને બિયા, રેસા અને છોટલા સાઈડમાં રહી જાય છે. તો તમે જોઈ શકો છો રસ આપણો સરસ રેડી છે. તો આ જ્યુસને આપણે ગાળી લેશું. તો ફ્રેન્ડ્સ, ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આપણે ચાર રીતથી જ્યુસ કાઢવાના છે. તો પ્રથમ રીત તો તમે જોઈ લીધી. બસ આ રીતે જ્યુસ કાઢી અને પછી ગળણીની મદદથી આપણે તેને ગાળી લેશું. તો અહીંયા બજારમાં મળે તેવો મોસંબીનો જ્યુસ રેડી છે. તેને આપણે ગ્લાસમાં ભરી લેશું. બીજી રીત માટે આપણે ફરીથી એક મોસંબી લેશું અને તેને મિડલમાંથી કટ કરી લેશું. આ રીતે બે ભાગ કરી. હવે ઘરમાં બધા પાસે આ ટાઈપનો કપ હોય જ છે. તેના પાછળના ભાગમાં આ રીતે ધાર હોય છે. તો આ ધારની મદદથી આજે આપણે જ્યુસ કાઢતા શીખીશું. તો અહીંયા તમારે કોઈપણ પ્રકારના સાધન વગર આ રીતે પણ તમે જ્યુસ કાઢી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતે મોસંબીમાં તમે પ્રેસ કરશો એટલે તમને મોસંબીમાંથી રસ નીકળતો દેખાશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે વધારે પ્રેસ કરશો એટલે સરસ મોસંબીમાંથી બધો જ્યુસ છે એ નીકળી આવશે અને નીચેની પ્લેટમાં તે ભેગો થઈ જશે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે કપથી પણ આપણે જ્યુસ કાઢી શકીએ છીએ. બસ આ રીતે થોડુંક પ્રેસ કરવાનો એટલે સરસ જ્યુસ નીકળી આવશે. હવે આપણે કપને સાઈડમાં રાખી દેશું અને હાથેથી આ રીતે પ્રેસ કરી લેશું એટલે બધા છોટલા છે એ છાલમાં રહી જશે અને રેસાને બધું નીકળી જશે. નીચે રાખેલી પ્લેટમાં ફક્ત બિયા અને રસ જ ભેગો થશે. તો આ જ્યુસને પણ આપણે એક ગ્લાસમાં ભેગો કરી લેશું. તો તેને પણ આપણે ગાળી લેશું અને પછી તે જ ગ્લાસમાં એડ કરી દેશું. હવે આપણે જાણી લેશું ત્રીજી રીત. તો મિત્રો, આ રીત પણ કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. તો ચાલો હવે આપણે ત્રીજી રીત જાણીશું. તેના માટે ફરીથી આપણે મોસંબી લેશું અને મોસંબીના આગળના ભાગને આ રીતે ચાકુથી કટ કરી લેશું. મિત્રો, ધ્યાન રાખજો, ઉપરનો ભાગ છે એ આ રીતે થોડો જ આપણે ચાકુથી કટ કરશું. હવે બધાના ઘરમાં ફોક હોય છે. ફોક એટલે કે આવી કાંટાવાળી ચમચી. બસ આ કાંટાની ચમચીને આપણે આ રીતે તેમાં પ્રેસ કરીશું. ધીરે ધીરે આ રીતે પ્રેસ કરવાથી તેમાં રહેલો રસ છે એ તમે જોઈ શકો છો, એકદમ આ રીતે રસ છે એ ભેગો થવા માંડશે. નીચે એક પ્લેટ રાખી દેશું અને ફોકની મદદથી આ રીતે આપણે રસ બધો ભેગો કરી લેશું. તો આ રીતે પણ તમે મોસંબી અથવા તો સંતરામાંથી જ્યુસ કાઢી શકો છો. ખૂબ જ સહેલી રીત છે અને કોઈપણ બ્લેન્ડર કે સંચો કે કોઈપણ પ્રકારના સાધનની ઝંઝટ વગર ફક્ત બે મિનિટમાં જ તમે રસ કાઢી શકશો. તો તમે જોઈ શકો છો, આ રીતે બે મિનિટમાં જ આપણો જ્યુસ છે એ રેડી થઈ જાય છે. ફક્ત રસ અને બિયા પ્લેટમાં રહે છે, બાકીનો બધો કચરો છે એ છાલ સાથે રહી જાય છે. તમે જોઈ શકો છો છોટલાને બધું. તો આ રીતે પણ આપણે જ્યુસ બનાવી શકીએ છીએ. હવે ગળણીની મદદથી આપણે ગાળી લેશું, એટલે તેમાં રહેલા બિયાને આપણે દૂર કરી શકીએ અને આ જ્યુસને આપણે ગ્લાસમાં ભરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમને રીત સારી લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. હવે આપણે ચોથી રીત જાણી લેશું. તો ચોથી રીતમાં આપણે તે જ રીતે મોસંબીને ઉપરથી કટ કરી લેશું. છાલ કાઢવાનું જે આપણી પાસે પિલર હોય છે, પિલર નાઈફ, તેની મદદથી હવે આપણે જ્યુસ કાઢતા શીખીશું. તો તેના મદદથી પણ તમે આ રીતે જ્યુસ કાઢી શકો છો. ખૂબ જ સહેલાઈથી જ્યુસ નીકળી જાય છે. ફક્ત પિલરને આ રીતે આપણે મોસંબીમાં ચલાવીશું એટલે સહેલાઈથી તમે જોઈ શકો છો જ્યુસ નીકળી જાય છે. તો મને આ રીત તો ખૂબ જ ગમે છે. ફક્ત તમે જ્યારે આ નાઈફ ચલાવતા હોય ત્યારે તેમાં નીચે અણી હોય છે, તે છાલમાં ન અડી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો સહેલાઈથી આ રીતે પણ તમે જ્યુસ કાઢી શકો છો. સંતરા હોય કે મોસંબી, સહેલાઈથી જ્યુસ નીકળી જાય છે. હવે બસ તેને આપણે આ રીતે પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો, ફક્ત રસ અને બિયા જ છે તે પ્લેટમાં નીકળે છે, બાકી છોટલા અને રેસા અને બધું છે એ છાલ ભેગું રહી જશે. તો આ રીતે પણ સહેલાઈથી આપણે મોસંબી કે સંતરામાંથી જ્યુસ કાઢી શકીએ છીએ. અને તમે છાલ જોશો તો છાલમાં ફક્ત રેસા અને છોટલા દેખાશે.
તો હવે આ જ્યુસને પણ આપણે ગાળી લેશું, જેથી કરીને તેમાં રહેલા બિયા છે તે દૂર થઈ જશે. તો અહીંયા ચાર રીત મેં બતાવેલ છે. તમને કઈ રીત સહેલી લાગી તે પણ મને કમેન્ટ્સમાં કહેજો અને જો આજનો વીડિયો યુઝફુલ લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. તો આ રીતે આપણે જ્યુસ બનાવી શકીએ છીએ. ખૂબ જ સહેલાઈથી બની જાય છે અને ગમે તેટલા સંતરામાંથી કે મોસંબીમાંથી જ્યુસ બનાવવાનો હોય તો કોઈપણ પ્રકારની ઝંઝટ વગર અને સંચો કે પછી મશીન કે બ્લેન્ડર વગર તમે આ રીતે જ્યુસ બનાવી શકો છો. તો આ જ્યુસને પણ આપણે ગ્લાસમાં લઈ લેશું. તો ચારેય રીતમાંથી તમને કઈ રીત પસંદ આવી તે મિત્રો મને ખાસ કહેજો. તો બજારમાં મળતો મોંઘો જ્યુસ તમે આ રીતે ઘરે બનાવી શકો છો. અહીંયા એક પણ મશીનની જરૂર પડતી નથી અને બે મિનિટમાં જ કિલો સંતરાનો જ્યુસ તમે કાઢી શકો છો. જો આજનો વીડિયો યુઝફુલ લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.